મા પાર્વતીજીએ બચપણથી શિવ લગ્ની લાગેલી. ભગવાન સમાધિસ્થ થયા. એ સમાધિને તોડવા માટે અને પાર્વતીજી સાથે જો પાણી ગ્રહણ ભગવાન કરે તો એ પુત્ર ઉત્પત્તિ થાય અને એ પુત્ર દ્વારા તારકાસુરનો વધ થાય. મા પાર્વતીજીએ બચપણથી શિવ લગ્ની લાગેલી. ભગવાન સમાધિસ્થ થયા. એ સમાધિને તોડવા માટે અને પાર્વતીજી સાથે જો પાણી ગ્રહણ ભગવાન કરે તો એ પુત્ર ઉત્પત્તિ થાય અને એ પુત્ર દ્વારા તારકાસુરનો વધ થાય. દેવતાઓના કાજે દેવતાઓએ નક્કી કર્યું છે, બ્રહ્માજી પાસે ગયા છે, નારાયણ પાસે આવ્યા, કામદેવને તૈયાર કર્યા છે. અને એ સમયે કામદેવે કૈલાસમાં આવી અને મહાદેવની સમાધિ ભંગ કરી અને એ કામદેવ ભગવાનના ત્રીજા નેત્ર ક્રોધાગ્નિ દ્વારા બળી અને ભસ્મ થયા. કામદેવજીના પત્ની રતિદેવી રડતા હતા ત્યારે ભગવાને વરદાન આપ્યું કે દ્વાપર યુગમાં કૃષ્ણના દ્વારિકાધીશના એ વંશમાં એમના સંતાનોને ત્યાં આપના પતિ રૂપે તમને પતિ પ્રાપ્ત થશે. જે પ્રદ્યુમ્નની ચર્ચા છે. ભગવાનની સમાધિ તૂટી છે, દેવતાઓ બધા જ ભેગા મળી અને ભગવાન મહાદેવને મનાવવા આવ્યા છે કે આપ પાર્વતીજીને યૌવન પ્રાપ્ત થયું છે, વિવાહ લાયક બન્યા છે. એટલે દેવતાઓ કહે છે કે નારદજીએ માં પાર્વતીજીને આપની લગ્ની અને બચપણથી આપની જ તપસ્યા કરે છે, તો આપ એમનું પાણી ગ્રહણ કરો. ભગવાન કહે કે દેવોના કાજે એ કાર્ય કરવા માટે હું તૈયાર છું, પણ હું પહેલા પરીક્ષા કરીશ. ભગવાન સ્વયં પાર્વતીજીની પરીક્ષા કરવા માટે સપ્તર્ષિઓને મોકલે છે અને એ પરીક્ષામાંથી મા પાર્વતી પાસ થયા છે. ભગવાનને આવી સમાચાર આપ્યા કે ભગવાન, કરેલી કસોટીમાંથી મા પાર્વતી, દેવી પાર્વતી ઉત્તીર્ણ થયા છે, આપ આજ્ઞા કરો. ત્યારે ભગવાને કહ્યું કે હવે હું સ્વયં પરીક્ષા કરીશ. શિવપુરાણમાં તો વિશેષ વર્ણન છે.
ભગવાન વૈષ્ણવ બ્રાહ્મણ બનીને પણ આવે છે. ન બોલવાના શબ્દ શિવજી માટે બોલે છે સ્વયં ભગવાન મહાદેવ. પાર્વતીજી મૃત્યુનું શરણ સ્વીકારવા માટે તૈયાર થાય છે, નિંદા સાંભળી શકતા નથી, ત્યારે એ પરીક્ષામાંથી પણ મા ભવાની પાસ થયા છે. પછી તો ભગવાન મહાદેવ હિમાલય રાજને સમાચાર પહોંચાડાવે છે, ગંગાવતાર શિખર પર તપ કરવા માટે આવે છે અને ત્યાં નિત્ય સેવામાં પાર્વતીજીને હિમાલય રાજ રાખે છે સખીઓ સાથે. અને એમ કરતા કરતા દરેક પરીક્ષાઓમાંથી પાસ થયા. ભગવાનની નટરાજ લીલા થઈ, ભિક્ષુક લીલા થઈ, બધી જ પરીક્ષાઓમાંથી પાસ થયા. અંતે નારદજી, તુંબરુજી ઇત્યાદિ આવ્યા છે હિમાલય રાજ અને મેનાદેવી પાસે, કહ્યું છે કે આપ આજ્ઞા આપો તો હવે બ્રહ્માજીને પ્રાર્થના કરી વિવાહનું મુહૂર્ત લઈ અને આપણે યોગ્ય સમયે મહાદેવ અને પાર્વતીજીના વિવાહ કરાવીએ. અને ત્યારે હિમાલય રાજ મેનાદેવીને તૈયાર કર્યા. અહીંયા મહાદેવજીને સમાચાર અપાવે છે. બ્રહ્માજીએ શુદ્ધ સુંદર મુહૂર્ત લાવી અને તૈયાર કરી ભગવાનની આજ્ઞા લઈ જાહેર કર્યું કે આ દિવસે મહાદેવ અને મા ભવાનીના વિવાહ થશે. અંતે બધું જ આયોજન થયું. ભગવાનની જાન હિમાલય રાજને ત્યાં આવી અને મા ભવાની અને મહાદેવજીના વિવાહ સંપન્ન થયા. હિમાલય રાજે પાર્વતીજીને વિવાહ સુંદર રીતે સંપન્ન કરાવી કૈલાસ તરફ વિદાય કર્યા.